અમને હમણાં હમણાં જ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે હિંમતનગરથી ગાંભોઈ એટલે કે શામળાજી તરફ જવાનો જે રસ્તો છે ત્યાં ગાંભોઈ બ્રિજ આવે છે. તે બ્રિજના નીચે ઊભા રહેતા વાહન ચાલકો અને લારી ગલ્લાવાળાઓને ખસેડવામાં આવ્યા છે. જી હા, અમારા રિપોર્ટર અશોક નાઈ તરફથી જે પ્રમાણે માહિતી પ્રાપ્ત થઈ રહી છે એ પ્રમાણે જાણ્યા મુજબ હિંમતનગરથી શામળાજી તરફ જતા રસ્તામાં ગાંભોઈ બ્રિજ આવે છે. આ ગાંભોઈ બ્રિજ નીચે ઊભા રહેતા લારી ગલ્લાવાળાઓ અને વાહનોવાળાને પોલીસ અને નેશનલ હાઈવે ઓથોરિટીવાળાએ સંયુક્ત રીતે ભેગા મળીને સાઈડ પર ખસેડ્યા છે. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ ફરીવાર કોઈ એવી દુર્ઘટના ન બને અને કોઈને જાનહાનિ ન થાય તેવા હેતુથી આ કામગીરી કરવામાં આવી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જે આ બ્રિજની નીચે ઘણા બધા વાહન ચાલકો, રિક્ષા ચાલકો, લારીઓવાળા ઊભા રહેતા હતા, એ તમામને બીજી જગ્યાએ ખસેડવામાં આવ્યા છે પોલીસ દ્વારા. જે પ્રમાણે દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, એટલે કદાચ એવું પણ માની શકાય કે કદાચ તંત્રને પણ બીક હોઈ શકે કે આ પુલ નીચે પણ દુર્ઘટના થઈ શકે. શું ખરેખર આ પુલ નીચે દુર્ઘટના થવાની શક્યતાઓ છે કે શા માટે અચાનક જ આ પુલની નીચેથી લોકોને ખસેડવામાં આવ્યા, જેવા અનેક પ્રશ્નો ગાંભોઈની જનતાના મનમાં વિચાર કરી રહ્યા છે અને ગાંભોઈની જનતાના મનમાં ફરી રહ્યા છે. ત્યારે તંત્રએ પણ આ બાબતે ચોખવટ કરવી જોઈએ કે શું પુલ ક્ષતિગ્રસ્ત છે? જે જણાવી દઈએ આપને, હિંમતનગરથી અંદાજે પંદર કિલોમીટર દૂર આવેલો આ ગાંભોઈનો પુલ છે, જ્યાં જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો એ પ્રમાણે નીચે ઉભેલા લોકો, રિક્ષાવાળાઓને ખસેડવામાં આવ્યા છે.